Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભારતીય કિસાન સંઘ દ્વારા આજે ભુજમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિવિધ મુદ્દાઓ અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં સરકારી રાહે રાયડાની ખરીદી શરૂ થયા બાદ ખરીદીની મંદ ગતિ અને નર્મદા યોજના અંતર્ગત થતા કામોમાં ગાઈડલાઇનના અભાવ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. ભારતીય કિસાન સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં રાયડાની ખરીદી વિશે નારાજગી દર્શાવવામાં આવી અને કિસાન સંઘના કચ્છના પ્રમુખ શિવજીભાઈ ભરાડિયાએ કહ્યું કે રાયડાની ખરીદીની જાહેરાત માર્ચના મધ્યમાં કરવામાં આવી હતી, પરંતુ એપ્રિલ મહિનો અડધો વીતવા આવ્યો છતાં રાયડાની ખરીદીમાં ઝડપ લાવવામાં નથી આવી. કચ્છના તમામ તાલુકાઓમાં રાયડાની ખરીદી ટેકાના ભાવે શરૂ તો કરવામાં આવી, પરંતુ ક્યાંક પાંચ તો ક્યાંક દસ ખેડૂતો પાસેથી રાયડો ખરીદવામાં આવે છે. જો તંત્રની ગતિ આવી જ રહેશે તો રાયડાની ખરીદી ચાર મહિના ચાલશે અને ખેડૂતોનો સમય વેડફાશે. તેથી રાયડાની ખરીદીમાં ઝડપ લાવવામાં આવે તેવી માંગણી કરી હતી. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે નર્મદાના વધારાના પાણી માટે કામો શરૂ કરવામાં આવ્યા તે આવકારને પાત્ર છે, પરંતુ ખેડૂતોની જમીનમાં મોટા ખાડાઓ ખોદવામાં આવી રહ્યા છે, તેનાથી નુકસાન થઈ રહ્યું છે. તંત્ર દ્વારા નર્મદાના કામો અંગે કોઈ ગાઈડલાઈન બહાર પાડવામાં નથી આવી, તેના જ કારણે અધિકારીઓ મનમાની કરી રહ્યા છે. ત્યારે ગાઈડલાઈન બહાર પાડવામાં આવે અને સમગ્ર પ્રક્રિયામાં ખેડૂતોને વિશ્વાસમાં લઈ પારદર્શક રીતે કામગીરી કરવામાં આવે તેવી માંગણી કરી હતી.
આજે એક તો અમારી રૂટિન જિલ્લા બેઠક હતી ને આજે બે આવેદનપત્ર અપાણા છે. એક દરેક વખતે છે ને જેની જાહેરાત મોટી થાય પણ એનું પરિણામ છે ને શૂન્ય હોય છે. એટલે રાયડા ખરીદીને જ્યાં સુધી અત્યારે રાયડાની આવક ફૂલ છે, રાયડાના ભાવો ખેડૂતો સાવ તળિયે બેસી ગયા છે, ત્યારે સરકારે ખરીદવાની જાહેરાત તો કરી કે અઢાર માર્ચથી અમે ખરીદવાનું ચાલુ કરશું, હજી સુધી ખરીદવાનું ક્યાંક ચાલુ થયું છે તો ક્યાંક બારદાન નથી, એમાં પારદર્શકતા નથી. હમણાં મેં કલેક્ટર સાહેબને કીધું, અમને અધિકારીઓને હજી ખબર નથી ખરેખર કે ખરેખર આની પદ્ધતિ શું છે, રોજના કેટલા ખેડૂતોને બોલાવવા પડે. માત્ર પંદર વીસ ખેડૂતોને ભુજ તાલુકાની એકનો ખાલી સિમ્પલ આપું, આ દરેક તાલુકાની પરિસ્થિતિ છે. સોળસોનું રજિસ્ટ્રેશન છે, રોજ પંદર સોળ ખેડૂતો બોલાવે, ચાર મહિના સુધી આ ખરીદી પૂરી ન થાય અને ખેડૂતોને ક્યારે આના પૈસા મળે? અને ખરીદી કરે છે એ માત્ર, જો સરકારને આપના માધ્યમથી કહું છું કે જો તમારે ખરીદી કરવી હોય તો મસગરી ના કરો ખેડૂતોની. માત્ર બે હેક્ટરની મર્યાદામાં ચોવીસો કિલો જ માલ ખરીદે છે, બાકીનો ખેડૂત જેને બજારમાં લૂંટાય છે. એટલે એમ કહીએ તો કહી શકાય કે પચીસ ત્રીસ ટકા ખરીદી કરે છે, બાકીનો માલ પાછી બે હેક્ટરની મર્યાદા છે, એટલે દસ એકરનો ખેડૂત હોય તો બાકીનો માલ તો એને બહાર જ વેચવાનો. એટલે ખરીદીમાં તો મને એમ લાગે છે આપના માધ્યમથી સરકારને મેં અત્યારે કૃષિમંત્રીને પણ લખ્યો છે પત્ર, કલેક્ટર સાહેબને કીધું કે ખેડૂતોનો જેટલો માલ થાય એટલો તમારે ખરીદી લેવો પડે તો ખરીદી કીધી કહેવાય. બાકી ફોટા પડાવવા, ખાલી વાતો કરવી અને એમાં પારદર્શકતા નથી આવતી. હજી કાં તો કે આજે હવે બારદાન નથી, આજે મજૂર નથી, આ કોઈ સિસ્ટમ જ નથી, સિસ્ટમ વગરનું આખું કામ ચાલે છે. એટલે તાત્કાલિક ધોરણે એમાં ઘટતું થાય એવું આશ્વાસન પણ અત્યારે આપ્યું છે. બીજી બાબત કે નર્મદામાં વધારાના પાણી માટેનું અમે સરકારને પણ રજૂઆત કરી, સરકારે એનો સારો નિર્ણય લીધો એ બદલ હું અભિનંદન પણ આપું છું. પણ જે ખેતરોમાંથી પાઇપલાઇનો નીકળે છે, મોટા મોટા ખાડા કરી નાખે છે અને એની ગાઈડલાઈન નક્કી નથી. જો તમે સરકારની છે ને કઈ સાઈ એની એવું કહેવાય ખેડૂતો માટેનું એમનું ધ્યાન કે હજી એને ગાઈડલાઈનની ખબર નથી. હમણાં કલેક્ટર સાહેબને મેં કીધું તો એની કોઈ ગાઈડલાઈન નક્કી નથી. એટલે ગાઈડલાઈન કોઈ નક્કી ન હોય, ખેડૂતની જમીન કેટલી એકાવર થાય છે, એનું પાકનું નુકસાન કેટલું થાય છે, કોઈ જાતનું સંપ કર્યા વગર, મસલત કર્યા વગર, વિશ્વાસમાં લીધા વગર ખેડૂતોના ખેતરોમાં ગળી જઈને ભારી વાહન નાખી દેવાને જ્યાંથી પાઇપલાઇન નીકળે છે. હું ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત આગેવાન તરીકે કહું છું કે એમાં બે વર્ષ સુધી કાંઈ થવાનું નથી. એનો વપરાશી હક પણ દાખલ કરે છે, છતાંય વળતરનું નક્કી નથી. એટલે ખેડૂતોને પારિવારિક નુકસાન ભોગવતો જ રહે છે. ખેતરમાં જાય તો સમસ્યા લઈને જાય. એટલે આપણા માધ્યમથી કહું છું કે તાત્કાલિક ધોરણે ઘટતું કરે, નહીં ઘટતું થાય તો વિકાસ કાં તો વિકાસના કામોમાં રોડા પડે, ન કરવું પડે એના માટેનું કોઈક ષડયંત્ર હોય તો ખબર નથી પડતી. એટલે તાત્કાલિક ગાઈડલાઈન ન હોય યાર, કોઈ કામ થાય એની ગાઈડલાઈન ન હોય, આ તો એક નવી વાત કહેવાય એમ કે એનું શું આપશો એ કોઈને કાંઈ નક્કી નથી. એટલે આવી ખોટી બાબતો કરી અને મને લાગે છે કે એક મોટો ભ્રષ્ટાચારનો આમાંથી મને લાગે ભૂ આવે છે. તેતાલીસો કરોડ રૂપિયા જો ફળવાના હોય તો એમાં જમીન સંપાદન સાથેનું છે, તો એ રૂપિયા કોણ ખાઈ જાય છે, રૂપિયા કોના ખીચામાં આલ્યા જાય છે? એટલે આવા અનેક પ્રશ્ન છે. આજે આ બે મુખ્ય પ્રશ્ન હતા. રાયડો ખરીદીને આ બે બાબતમાં ઘટતું નહીં થાય તો આવનારા દિવસોમાં ફરીથી ખેડૂતોને રોડ ઉપર ના આવવું પડે એવી આપના માધ્યમથી સરકાર અને તંત્ર બંનેને વિનંતી કરું છું.
Special report, Kabir news, Kutch.